તો હેલો, જય માતાજી દોસ્તો, કેમ છો? તમારા નવા વ્લોગમાં સ્વાગત કરું છું. આજે આપણે જવાનું છે દવા છાંટવા અને વરસાદ પણ. અત્યારે હું દુકાને છું. દુકાને કોણ બેસે? તો મારા પપ્પા બેસવાના છે, મારા ફાધર. અને જો અહીંયા દવા પડી છે અને આ આપણું દવા છાંટવા જવાનું. અને ભાઈ અહીંયા અવાજ આવતો હોય કંઈ ખબર નથી મને, ટ્રેક્ટરનો અવાજ આવે છે. શ્રી રામ પોશાક ઉન્નીસ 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 સો ટકા વોટર સોલ્યુન શ્રી રામ પોષક છે ભાઈ. ખાતર છે અને ગોયણું કરીને ખાતરમાં નાખી દેવાનું. કિલો એક ભાઈ આપણે ત્રણ વીઘા ચાર વીઘામાં નાખવાનું છે કિલો એક. ત્રણસો પંચોતેર ચારસો રૂપિયા જેવું આવે છે આની કિંમત છે, વધારે નથી કિલો એકની. અને પછી એવડી આ હે આ હે ઉણપ, ઉણપ આવે તમારામાં. આવડું આનું નામ છે અમૃત, રત્ના અમૃત. આ છે રત્ના અમૃત, વાંચી લ્યો અહીંયા. કુણપ પકડી લે તમારા માંડવીમાં રત્ના અમૃત. ઠીક છે, તમારે આ ઉણપ પકડી લે તો આપણે આગળ હમણાં દવા છાંટવા જવાના છે. જો ભી હુઆ મુઝે નહીં પતા. ચાલીસ અને પંપે ચાલીસ એમએલ નાખવાની આને. Net content litre one litre, એક લીટર આવે ભાઈ. એક લીટર કેટલાની આ મને ખબર નથી, મારા પપ્પા લઈ આવ્યા છે. એમાં કિંમત તો ડેટ બતાવે, કિંમતની તો એમાં કિંમત તો નથી બતાવતા. આઠસો દસ રૂપિયા બતાવે ભાઈ આમાં મેક્સિમમ. તો ભાઈ કુણપ પકડાવતી હોય તમારામાં, કુણપ ન પકડે તો એવડી આ દવા છાંટો રત્ના અમૃત અને સારામાં સારી વિકાસ. અને તો જોઈએ હવે આપણું રિઝલ્ટ કેવું છે. આ પહેલી વાર હું પહેલી વાર જ છાંટું છું, તો આપણે પહેલી વાર જ છાંટીએ. તો મળ્યા પાછા નેક્સ્ટ આપણે વાળીએ, મારા પપ્પા આવે પછી જાય પાછા આપણે વાળીએ. નેક્સ્ટ વિડીયોમાં આગળ મળશું. ને કુતરાભાઈને જો હક નથી અહીંયા. આપણે એટલા માટે અહીંયા અત્યારે બનાવું છું કેમ કે વરસાદ વરસાદ છે અને ટ્રેક્ટર મજૂરો જાય છે લોકો, જો ટ્રેક્ટર નીકળે ને આમ વરસાદ જેવું છે એટલે ભાઈ આપણે અહીંયા વીડિયો કદાચ બનાવવાનો ટાઈમ નહીં જ મળે કદાચ. વરસાદ બરસાદ છે ચાલુ છે. આ મારે બીજી વાર હું આ ખાતર બીજી વાર નાખું છું આપણે માંડવીમાં. તો દોસ્તો અચાનક આજે આપણે તો કેશોદ જવાનું થયું, કેમ કે ભાઈ અત્યારે કેશોદ જઈએ મારા સાથે, તો આપણે કેશોદ જવાનું છે બધું લેવા વસ્તુ. તો અત્યારે તો આપણે કેશોદ જવાનું છે. બેસી અહીંયા મારા પપ્પા, તમને મિની વ્લોગ જોતા હોય તો એ બેસવાના છે અત્યારે, તો એ ઘેરે છે. તો અત્યારે તો અહીંયા ભાઈ આ અમારો અજબનો ગેટ છે જોઈ લ્યો. અને આ જાય છે અત્યારે બસ જાય છે, માળિયાની બસ જાય છે. એક ટ્રક ઊભો છે, એનો ટ્રક ઊભો એ નથી વાળા લાગે છે. રોજ કોક ને કોક આવી જાય આપણે તો અહીંયા થાંભલે કોક ને કોક હોય. દોસ્તો આપણે કેશોદ પહોંચી ગયો, કેમ કે ટાઈમ નથી લેતા આપણે બરોબર. કેશોદ ચંપલ લેવા તો આપણા ભાઈને પહોંચી ગયા ફૂટવેર કેશોદમાં.
તો દોસ્તો, આપણે આવી ગયા આપણે.
અમારા મોહિતભાઈ જાય છે વ્લોગિંગ બનાવવાના સ્ટાર્ટ છે. કેશોદ ફૂટવેર દેખ લો ભાઈ યહાં પે.
અહીં તાર લેવા કીધું પેલા આ ભાઈને બતાવી દો, પછી મને મને બતાવો. પેલા ભાઈ આ ચંપલ લેવા માંડ્યો છે, પછી લગભગ તો મને એમ છે આને ગમશે જ નહીં. આ હે ને દુકાનનું બધું ફેરવે, ગમે તો વાંધો ન આવે. પછી મારે લેવાનું તું લઈ લે પેલા, પછી હું મારા લઈ લઉં. તમે જોઈ લો અહીંયા બધે સ્પાર્ક. આ છે કેશોદ ફૂટવેર, કેશોદ નામ જ કેશોદ ફૂટવેર છે હો. ભાઈ ગઈમાં તો ખરી અહીંયા લીધા, હવે આ ચંપલ લઈ લીધા અહીંયા, તો હવે આપણો વારો, પછી મેં કીધું હવે હું લઈ લઉં. દોસ્તો આપણે દવા છાંટવા આવી ગયા છે, મોટર પણ ચાલુ તો કરી દીધી, ટાંકો ભર લો એટલે પાણી ભરવાની મજા આવે. જો આપણો ટાંકો છે તો આપણે ટાંકો ભરી લઈને આપણે દવા છાંટવા આવી. અને આ તો તમને કાલે કીધું હતું આપણે અહીંયા વીડિયો બનાવ્યા હતા ભાઈ, અહીંયા ટાઈમ તો વીડિયો બનાવવાનો ન મળે, એટલે આપણે ભાઈ દવા છાંટી લઈ. બપોર સુધી માન મળે, બપોર સુધી બપોર સુધી રત્ના અમૃત છે આ પોતા વિકાસ નિયંત્રણ માટે, બરોબર? મતલબ સારા છોડવા છોડ માટે સારો કોરાઈ જાય. અને આ છે ખાતર છે શ્રી રામ પોષક, અને આને મિક્સ કરી આગળ આપણે ડોઇલમાં. હાલો આને પહેલાં મિક્સ કરી દઉં, પછી મેળા મતલબ દોયણું કરી નાખવાનું, પાણીમાં નાખીને મિક્સ. અને આને નોખું રાખવાનું, આને મિક્સ કરવાનું નથી. તો દોસ્તો હાલો આપણે આપણે આનો ડોઝ બનાવી લઈએ. કઈ રીતના ડોઝ બનાવી ભાઈ તમે ખેડૂતો જ છો, બાકી ખબર જ છે ભાઈ. આ આપણે ત્રણથી ચાર વીઘામાં છાંટવાનું છે. અને તો માપ બનાવી લઈએ આપણે. હવે આપણે છે ને માપ કરી લઈએ, જેટલા પંપની દવા નાખવાના એટલા પંપ આપણે દવા ગોયણું કરી લઈએ, પંપ જેટલા ભરવા એટલા બરોબર. આ રીતના માપિયા ભરી લેવાના. આપણે ડોલ ભરી લીધી, આપણે આઠથી વધીને દસ પંપની કરી છે બરાબર. આ રીતના ખાતર કરેલું છે, ખાતર નાખવાની છે, સોરી દવાની ખાતર આ રીતે આ રીતના આપણે હલાવી નાખીએ અને મિક્સ કરી નાખીએ. લાલ ખાતર થઈ ગયું છે, લાલ લાલ ખાતર, ખાતર પોષક. આનાથી કુણપ જાજી પકડે, કુણપ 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 સારું પકડા આનાથી. અને જો વરસાદ પણ ત્યારે જ્યારે છાંટવા આવ્યું ત્યારે વરસાદ હોય ને હોય, વરસાદ જોવા ડીંગ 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 છે ને, એટલે ફટાફટ છાંટવું પડે. મિક્સ કરી નાખ્યું, જેટલા પંપ કરો એટલા મિક્સ કરી નાખવાનું આ રીતના, બરાબર. ઢાંકણા નાખવાના, આ જો ચાલીસ એમએલ નાખવાની, ચાલીસ તમને રત્ના અમૃત. અને ચાર ચાર એક ચાર નાખવાની, ચાર ચારનું પંપ બને, હું દસ પંપ થાય આપણો. હા, અને આ ચાલીસ એમએલ નાખશું. આપણે આ બધું બનાવી લીધું તો વરસાદ પણ ચાલુ થઈ ગયો. જો હજી પંપ ભરી લીધો ને વરસાદ પણ ચાલુ થઈ ગયો. જો કેવો આવશે.
પાવું જોઈએ, પાવું. આમાં દેખાય, ટાંકામાં દેખાય વરસાદ. રેડો સારો પડી ગયો. મેં આ બધું બનાવી લીધું હતું, વરસાદ પણ થઈ ગયો. જો હજી એક પંપે પૂરો નથી કર્યો, અધૂરો છે. વરસાદ ચાલુ થઈ ગયો, હવે દવા છાંટવા જવું જોઈએ. રેડો નાખી દીધો છે. તો ભાઈ વરસાદ આવ્યો પણ થોડોક જ આવ્યો, ખાલી આમ જો પાંદડા પડા, ખાલી પાંદડા પલાર એટલો જ વરસાદ આવ્યો, જાજો વરસાદ આવ્યો નથી. અને પંપ ભરીને આવી ગયા આપણે ખેતર. હવે છાંટી દઈએ આપણે, ખાતર જ છાંટવાનું છે, કોણ પકડવાની. ઈરુની દવા તો આપણે છાંટી દીધી હતી એકવાર, તો આપણે આ દવા છાંટી દઈએ. જો આપણે તવી માંડવી થઈને અને તુવેર પણ ઉગી ગઈ છે. જે આપણે તુવેર વાવી હતી એ પણ ઉગી ગઈ છે. તુવેર વાવતા હતા, મિની બ્લોગ જોઈ આવજો, તુવેર વાવતા હતા ન જોયો હોય તો બરાબર. તો ચાલુ કરી દઈએ આપણે દવા છાંટવાનું. મળ્યા પછી નેક્સ્ટ વિડીયોમાં આગે, ઠીક હે.